હાય મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ચેરમાં. તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? આજે હું આવ્યો છું મારા વતનમાં, એટલે મારું ગામ, ગામ જૂના Neshda, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. આજે હું તમને જઈ રહ્યો છું મારા ફાર્મ હાઉસ ઉપર, એટલે મારી સાથે ચેનલ ઉપર બન્યા રહેજો. અને આ છે અમારે ફાર્મ હાઉસમાં તમાકુની ખેતી, જે હું તમને બતાવી રહ્યો છું. આ તમાકુની ખેતી છે. જ્યારે લીલી હોય વાવેલી ત્યારે આના આવા પાંદડા હોય છે તમાકુના. આ હવે વટાવા આવી ગઈ છે, એટલે આને વાટીને સૂકવી દો એટલે આપણે તમાકુ બની જાય.
અને આ જે છે એ વાઢેલી છે તમાકુ, જે આપણે તમને બતાવી રહ્યો છું. આને છે ને કાપ્યા પછી આવી રીતે પાંદડા સુકાઈ જાય, જે તમે જોઈ રહ્યા છો તમાકુના. આને પછી સુકાઈ ગયા એટલે આને તમાકુ બની જાય, જે હું તમને. હાય મિત્રો, જય માતાજી, જય શહેરમાં, જય દ્વારકાધીશ. અમે આવ્યા છીએ અમારા ફાર્મ હાઉસમાં અને આ અમારું ટ્રેક્ટર છે જે તમને બતાવી રહ્યો છું. આ અમારે પ્રકાશભાઈ ડ્રાઈવર છે અને અત્યારે અમારે ઘરે લઈ જઈ રહ્યા છે અને તેમને ટેન્કર મૂકવા જવાનું છે એટલે જઈ રહ્યા છે.
હાય મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ચેહર. કેમ છો બધા મજામાં? મારા યુટ્યુબ ચેનલ ઉપર આપનું બધાનું સ્વાગત છે. અને તમે રાજગરાનો શીરો ખાધો છે, રાજગરાની સુકડી ખાધી છે, પણ રાજગરોનું ઝાડ નહીં જોયું હોય. તમને હું રાજગરાનું ઝાડ બતાવું, જે આ રાજગરો અહીંયા પેદા થાય.